નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું કે ગેટ સેટ રેન્ટ સોફ્ટવેરને તમારા કોમ્પ્યુટરમાં કેવી રીતે ડાઉનલોડ તેમજ ઇન્સ્ટોલ કરવો. જો તમે કોઈપણ જાતનું ટેકનિકલ નોલેજ ના ધરાવતા હો તો પણ સરળ શબ્દોમાં આ સોફ્ટવેરને કેવી રીતે ઇન્સ્ટોલ કરવો તેની સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવશે, અથવા તો તમે અમારા હેલ્પલાઇન નંબર પર ફોન કરીને લાઈવ સપોર્ટ પણ મેળવી શકો છો. સૌપ્રથમ આપના બ્રાઉઝરમાં સર્ચ માટે ગૂગલ ઓપન કરી લેશો. ત્યારબાદ એડ્રેસ બારમાં ગેટ સેટ રેન્ટ લખી સર્ચ આપશો, અથવા તો આપ અમારી website W W W dot get set rent dot in પર ડાયરેક્ટ પણ જઈ શકો છો. સર્ચ રિઝલ્ટમાં સ્ક્રીનમાં બતાવ્યા મુજબની લિંક પર ક્લિક કરવાથી આપણી વેબસાઇટના હોમ પેજ ઉપર આવી જશો. હોમ પેજ પર આપણા સોફ્ટવેર વિશે થોડી વધુ માહિતી આપેલી છે, તે આપ રિવ્યૂ કરી શકો છો અને ત્યારબાદ ઉપર આપેલા ડાઉનલોડ બટન પર ક્લિક કરવાનું રહેશે. સોફ્ટવેરને ડાઉનલોડ કરવા માટે આપને કોઈપણ જાતનું રજિસ્ટ્રેશન કે પછી પેમેન્ટ ડિટેલ નાખવાની જરૂર નથી. આ સાથે હું અમારા સોફ્ટવેરની પ્રાઇવસી પોલિસી જણાવવા માંગીશ. અમારા સોફ્ટવેર દ્વારા તમારી કોઈપણ વ્યક્તિગત માહિતી કે પછી ગ્રાહકના ડેટા એકત્રિત કરવામાં નથી આવતા. સોફ્ટવેર સંપૂર્ણપણે ઓફલાઈન છે અને તમારો તમામ ડેટા તમારા લોકલ કોમ્પ્યુટરમાં જ રહે છે, જેને આપ આપની જરૂરિયાત મુજબ લોકલ કે પછી ક્લાઉડમાં બેકઅપ લઈ શકો છો. ડાઉનલોડ પેજ પર આપ જોઈ શકો છો તેમ તમને પહેલાં સિસ્ટમ રિક્વાયરમેન્ટનો વિભાગ દેખાશે. સિસ્ટમ રિક્વાયરમેન્ટ મુજબ આપની પાસે વિન્ડોઝ સેવન, એઇટ, ટેન કે પછી ઇલેવનનું કોમ્પ્યુટર અથવા લેપટોપ હોવું જોઈએ. આ સાથે રિક્વાયરમેન્ટ રહેશે માઇક્રોસોફ્ટ એક્સેસની. લગભગ દરેકના કોમ્પ્યુટરમાં માઇક્રોસોફ્ટ ઓફિસના પ્રોગ્રામ હાજર જ હોય છે, જેમાં આપણે વર્ડ, એક્સેલ કે પાવરપોઈન્ટ જેવા પ્રોગ્રામ યુઝ કરતા હોઈએ છીએ. આમાંનો જ એક સોફ્ટવેર છે માઇક્રોસોફ્ટ એક્સેસ, જે આપણા સોફ્ટવેરના ડેટાબેઝને store કરવા માટે જરૂરી છે. સોફ્ટવેર પ્રોગ્રામની સેટઅપ ફાઇલ ડાઉનલોડ કરતા પહેલાં આપણે સુનિશ્ચિત કરવું પડશે કે તમારા કોમ્પ્યુટરમાં Microsoft Office thirty two bit છે કે સિક્સટી ફોર બીટ. જો તમારા કોમ્પ્યુટર કે લેપટોપમાં માઇક્રોસોફ્ટ ઓફિસ ના હોય તો પણ મૂંઝાશો નહીં, તેના વગર પણ આ સોફ્ટવેરને કેવી રીતે ઇન્સ્ટોલ કરવો તે આગળ અલગ વિડીયોમાં જોઈશું.
સ્ટેપ નંબર એક મુજબ સ્ટાર્ટ મેનુ પાસે રહેલા સર્ચ બોક્સમાં માઇક્રોસોફ્ટ એક્સેસ લખીને શોધશો એટલે એક્સેસ ટુ થાઉઝન્ડ ટેન કે એક્સેસ ટુ થાઉઝન્ડ થર્ટીન કે પછી અન્ય વર્ઝન નંબર સાથે પ્રોગ્રામમાં બતાવશે. આ વર્ઝન નંબર તમારે નોંધ કરી લેવાનો રહેશે. મારા કોમ્પ્યુટરમાં આ વર્ઝન બે હજાર દસનું છે, તમારા કોમ્પ્યુટરમાં અલગ હોઈ શકે છે. આ પ્રોગ્રામને ઓપન કરી લેશો. ઓપન કર્યા બાદ સ્ક્રીનમાં દર્શાવ્યા વર્ઝન મુજબ ફાઇલ મેનુની અંદર હેલ્પ અથવા એકાઉન્ટ નામનું ઓપ્શન જોવા મળશે. મારા કોમ્પ્યુટરમાં બે હજાર દસનું વર્ઝન હોવાથી હેલ્પ નામનું ઓપ્શન આવે છે, તો હું તેમાં ક્લિક કરીશ. જો આપ બે હજાર તેર અથવા તેનાથી ઉપરના કોઈપણ વર્ઝનમાં હોવ તો આપને એકાઉન્ટ નામનું ઓપ્શન આવશે, તેમાં ક્લિક કરવાનું રહેશે. હેલ્પ સેક્શન પર ક્લિક કર્યા બાદ આપને એબાઉટ માઇક્રોસોફ્ટ એક્સેસ નામના વિભાગમાં વધુ ડિટેલ બતાવશે, જેમાં થર્ટી ટુ બીટ છે કે સિક્સટી ફોર બીટ તે નોંધી લેશો. હવે આપની પાસે ઓફિસનું વર્ઝન તથા તેના થર્ટી ટુ બીટ કે સિક્સટી ફોર બીટના પ્રકારની જાણકારી છે. મારા કોમ્પ્યુટર મુજબ આ આ પ્રકાર Microsoft Office two thousand ten અને સિક્સટી ફોર બીટ છે. તમારા કોમ્પ્યુટર મુજબ આ પ્રકાર અલગ હોઈ શકે છે. હવે સ્ટેપ બેમાં જઈએ, જેમાં આપણે પ્રોગ્રામની મેઇન ફાઇલ ડાઉનલોડ કરીશું. અગાઉથી નોંધી રાખેલા મારા પ્રોગ્રામના વર્ઝન ઓફિસ વર્ઝન બે હજાર દસ સિક્સટી ફોર બીટ મુજબ બીજા નંબર પર આવેલ સેટઅપ ફાઇલ ડાઉનલોડ કરીશ. આપે આપના કોમ્પ્યુટરના વર્ઝન મુજબ જે તે ફાઇલ ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ સમયે બની શકે કે તમને બ્રાઉઝર તરફથી સસ્પિશિયસ ફાઇલ એલર્ટ આપવામાં આવે, તો ચિંતા ના કરશો, કારણ કે તમે અમારી ઓફિશિયલ વેબસાઇટ પરથી જ આ ફાઇલ ડાઉનલોડ કરી રહ્યા છો. તેમાં કોઈપણ વાયરસની શક્યતા નથી. મોર ઓપ્શનની અંદર જઈ કીપ પર ક્લિક કરી દેવું, જેથી ફાઇલ સક્સેસફુલી ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ કરવા માટે ઓપન ફાઇલ પર ક્લિક કરશો. જો વિન્ડોઝ ડિફેન્ડરની અલર્ટ આવે તો મોર ઇન્ફોમાં જઈને રન એનીવે પર ક્લિક કરી દેશો.
ઇન્સ્ટોલેશન સમયે જો તમારા પીસીમાં dot net framework three point five install નહીં હોય તો પહેલાં આ પેકેજને ડાઉનલોડ કરવાનું જણાવશે, જેના માટે ઓકે પર ક્લિક કરીને તે જરૂરી ફ્રેમવર્ક માઇક્રોસોફ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી લેશો. ત્યારબાદ આ ડાઉનલોડ થયેલ ફાઇલને ઓપન કરીને ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. જો તમારા કોમ્પ્યુટરમાં પહેલેથી જ dot net framework three point five હાજર હશે તો આ પેકેજ ડાઉનલોડ કરવાની જરૂર નહીં પડે અને ઇન્સ્ટોલેશન પ્રક્રિયા સીધી જ આગળ વધી જશે. આ ફ્રેમવર્કને ઇન્સ્ટોલ થતાં જનરલી ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગે છે. સમય બચાવવા માટે અહીં હું આ વિડીયોને ફાસ્ટ ફોરવર્ડમાં બતાવી રહ્યો છું. પેકેજ સક્સેસફુલી ઇન્સ્ટોલ થઈ ગયા બાદ ક્લોઝ પર ક્લિક કરી ફરીથી ગેટ સેટ રેન્ટ સોફ્ટવેરની સેટઅપ ફાઇલને ઓપન કરી લેવી. ઇન્સ્ટોલેશન પ્રોસેસ દરમિયાન કયા લોકેશન પર સોફ્ટવેરને ઇન્સ્ટોલ કરવો છે તેના વિશે માહિતી પૂછશે. બાય ડિફોલ્ટ ડી ડ્રાઈવની અંદર ગેટ સેટ રેન્ટ નામનું ફોલ્ડર બનાવીને સમગ્ર સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવામાં આવશે. આપ ઈચ્છો તો અન્ય લોકેશન પર સેટ કરી શકો છો. તમારા સ્ટોરનો અગત્યનો ડેટા આ સોફ્ટવેરમાં રહેતો હોવાથી સી ડ્રાઈવની અંદર ઇન્સ્ટોલ કરવું સલાહભર્યું નથી. હવે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો, જ્યાં ક્રિએટ ડેસ્કટોપ શોર્ટકટ પર ટિક કરશો. ત્યારબાદ નેક્સ્ટ દબાવીને ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરશો. સોફ્ટવેર ઇન્સ્ટોલ થઈ ગયા બાદ ફિનિશ બટન પર ક્લિક કરશો, જેથી સોફ્ટવેર ઓપન થઈ જશે. ઓપન બટન પર ક્લિક કરશો અને આગળ વધશો. આ સાથે તમે સફળતાપૂર્વક ગેટ સેટ રેન્ટ સોફ્ટવેરને તમારા કોમ્પ્યુટરમાં ડાઉનલોડ તેમજ ઇન્સ્ટોલ કરી લીધો છે. પહેલી વખતની સ્ટાર્ટઅપ પ્રોસેસ બાદ એક વખત સોફ્ટવેરને રિસ્ટાર્ટ કરવા જણાવશે, તે કરી લેશો. આ સમગ્ર પ્રક્રિયામાં જો કોઈ તમને મુશ્કેલી આવતી હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકો છો.
ઇન્સ્ટોલેશન પ્રોસેસ પૂરી થઈ ગયા પછી તમારા store ને આ સોફ્ટવેરમાં કેવી રીતે સેટઅપ કરવો તેના વિશે અલગથી માહિતી અલગ વિડીયોમાં આપેલી છે, તે અમારી ચેનલ પરથી તમે જોઈ શકો છો. આભાર.